જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના વિડીયોમાં આપણે સત્યનારાયણ દેવની કથા સાંભળીશું ભાદરવા સુદ પૂનમના દિવસે સત્યનારાયણ દેવની કથા સાંભળવાનું ઘણું મહત્ત્વ છે અને એનું તમને ઘણું અનેક ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે અને ભગવત પ્રાપ્તિ થાય છે એટલે કે ભગવાનનું ધામ મળે છે આગળના વિડીયોમાં ભાદરવાસુદ પૂનમના દિવસે તમારે કયા દેવતાની પૂજા કરવાની અને પૂજન કેવી રીતે કરવાનું એ બધું મેં તમને જણાવ્યું હતું અને આ વિડીયોમાં ફક્ત હું તમને સત્યનારાયણ દેવની કથા સંભળાવીશ કથા સાંભળતા તમારે ફળની આશા નથી રાખવાની નિસ્વાર્થ ભાવે તમારે ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથા સાંભળવાની છે અને તમારે પૂરા અધ્યાય સાંભળવાના છે અંત સુધી કથા સાંભળવાની છે જ્યારે તમે કથા સાંભળતા હોવ ત્યારે શક્ય હોય તો મંદિર સામે બેસવું અને હાથમાં તુલસી પત્ર રાખવું અને કથા સાંભળ્યા બાદ એ તુલસી પત્ર ભગવાન શ્રી કૃષ્ણને અથવા વિષ્ણુ ભગવાનને અર્પણ કરવાનું અને જો તમારી પાસે મંદિર પાસે બેસવાનો સમય ના હોય તો તમારું જે કાર્ય કરતા હોય એ કરતાં કરતાં પણ તમે કથા સાંભળી શકો છો એનાથી પણ તમે પુણ્યના ભાગીદાર થશો તો ચાલો આપણે શરૂ કરીએ ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથા તો બોલો શ્રી સત્યનારાયણ દેવની જય એક સમયની વાત છે તીર્થ તીર્થક્ષેત્રમાં શોનક વગેરે ઋષિઓ ભેગા થયા હતા તે સમયે પુરાણો તથા મહાભારતના રચયિતા શ્રી વ્યાસમુનિના પ્રધાન શિષ્ય સુતજી પણ ત્યાં બિરાજમાન હતા શૌનક વગેરે ઋષિઓએ શ્રી સુધજીને પૂછ્યું કે હે મહામુનિ વ્રત અથવા તપથી કયું મનોવંચિત ફળ પ્રાપ્ત થાય છે આપ તે અમને સમજાવીને કહેવાની કૃપા કરો શ્રી સુજીએ કહ્યું એકવાર આ જ પ્રશ્ન યોગીરાજ નારદજીએ શ્રીલક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો એનો જે ઉત્તર ભગવાને આપ્યો હતો તે જ કથા હું તમને સંભળાવું છું એક સમયે પરોપકારની ઈચ્છાથી બધા લોકમાં ફરનાર યોગીરાજ નારદજી ફરતા ફરતા મૃત્યુલોકમાં આવ્યા ત્યાં તેમણે ઘણા લોકોને પોતપોતાના પૂર્વજન્મના કર્મ અનુસાર અનેક પ્રકારના દુઃખો ભોગવતા જોયા એવો કયો ઉપાય છે કે જેનાથી લોકોના દુઃખ દૂર થઈ શકે એવું વિચારી યોગીરાજ નારદજી વિષ્ણુ લોકમાં શ્રી વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યા મનવાણીથી પર આદિ મધ્ય અને અંતરહિત અનંત શક્તિવાળા સર્વના મૂળ કારણરૂપ નિર્ગુણ છતાં ગુણાત્મક ભક્તોના દુઃખો દૂર કરનાર તે દેવોના દેવને જોઈને નારદજી બોલ્યા હું આપને વંદન કરું છું શ્રી ભગવાન બોલ્યા હે ભાગ્યશાળી તમે શા માટે આવ્યા છો તમારા મનમાં જે કાંઈ હોય તે સઘળું કહો હું તમને બધું જ જણાવીશ નારદજી બોલ્યા હે ભગવાન પૃથ્વી પર કેટલાય લોકો વિવિધ પ્રકારના દુઃખોથી પીડિત થાય છે એ દુઃખો દૂર કરવાનો સરળ ઉપાય તમે જાણતા હોવ તો કૃપા કરી મને જણાવવા માટે હું આપને નમ્ર વિનંતી કરું છું શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું હે નારદ લોકકલ્યાણની આકાંક્ષાથી તમે સારો પ્રશ્ન પૂછ્યો જે કરવાથી મોહમાંથી મુક્ત થવાય તે હું કહું છું તે સાંભળો મનુષ્ય લોકમાં અને સ્વર્ગ લોકમાં પણ દુર્લભ તથા મહાપુણ્ય આપનારું એક વ્રત છે હે વત્સ તારા પરના પ્રેમને કારણે હું તને એ કહું છું એ છે સત્યનારાયણનું વ્રત યોગ્ય વિધિ વિધાનથી વ્રત કરવાથી એ તરત જ સુખ મેળવી પરલોકમાં મોક્ષ મળે છે ભગવાનના આ વાક્યો સાંભળી નારદજી બોલ્યા આ વ્રતનું ફળ શું એની વિધિ શી છે એ વ્રત ક્યારે કરવું તથા એ કોણે કર્યું હતું તે આપ મને વિસ્તારથી કહો આ પવિત્ર વ્રત દુઃખ શોક દૂર કરી સુખ સૌભાગ્ય અને સંતત્તિ વધારી સર્વત્ર જય અપાવે છે ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે જે બ્રાહ્મણો વડીલો ઈષ્ટ મિત્રો તથા સગાવાલા સહિત ભેગા મળી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવું જોઈએ સવાયો પ્રસાદ ભગવાનના ચરણોમાં અર્પણ કરી પંચામૃત અને પ્રસાદ બધાને વહેંચવો અને પોતે લેવો પછી આ શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતાં કરતાં બધા લોકો પોતપોતાના ઘરે જાય અને નિશ્ચય કરે કે સત્યવાણી અને સત્યનારાયણ દ્વારા પોતાના જીવનને સફળ કરીશું આ રીતે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મનુષ્યની બધી મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય શ્રી સ્કંદપુરાણી રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથા પ્રથમોધ્યાય સંપૂર્ણ અધ્યાય બીજો આ રીતે સત્યનારાયણ ભગવાનના વ્રત વિધાન તથા મહાત્મા જણાવતા શ્રી સુતજીએ શૌનક આદિ ઋષિઓને કહ્યું આ વ્રત સૌ પ્રથમ જેણે કર્યું તેની કથા કહું છું હે ઋષિઓ અત્યંત રમણીય કાશીનગરીમાં શતાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો ભૂખ તરસથી વ્યાકુળ થઈ તે દરરોજ ભિક્ષા માંગીને પોતાના જીવનનો નિર્વાહ કરતો હતો એક દિવસ જેણે બ્રાહ્મણ પ્રિય છે તેવા પોતે ભગવાન જ એક વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કરી એમની પાસે આવ્યા અને આદરપૂર્વક કહ્યું હે પ્રિય તમે અત્યંત દીન બની રોજ રોજ શા માટે ભિક્ષા માગો છો વૃદ્ધ બ્રાહ્મણની પ્રેમભરી વાણી સાંભળી તે શતાનંદ બ્રાહ્મણે કહ્યું હું બહુ જ ગરીબ છું આથી ભિક્ષા માટે ભટકું છું જો કોઈ આ કષ્ટમાંથી મુક્ત થવાનો ઉપાય જાણતા હો તો આપ કૃપા કરી મને અવશ્ય કહો વૃદ્ધ બ્રાહ્મણ વેશધારી ભગવાન બોલ્યા હે બ્રાહ્મણ ઈચ્છિત ફળ આપનાર અને બધી જ મનોકામના પૂર્ણ કરનાર શ્રી સત્યનારાયણ ભગવાન છે તમે એમનું પૂજન અને સર્વશ્રેષ્ઠ વ્રત કરો આ વ્રત કરવાથી મનુષ્ય આવા ગમનના બંધનમાંથી મુક્ત થાય છે અને પૃથ્વી પર સ્વર્ગનું સુખ મેળવે છે તે દરિદ્ર બ્રાહ્મણને વ્રતની વિધિ બતાવી બ્રાહ્મણનો વેશ ધારણ કરેલ ભગવાન શ્રી સત્યનારાયણ અંતરધ્યાન થઈ ગયા આ બ્રાહ્મણે જે વ્રત કહ્યું તે હું જરૂર કરીશ એવો નિશ્ચય તેણે કર્યો આથી રાત્રે બરાબર ઊંઘ પણ આવી નહીં બીજે દિવસે વ્રત અને પૂજનનો સંકલ્પ કરી શતાનંદ હંમેશની જેમ નગરમાં ભિક્ષા માંગવા ગયો તે દિવસે તેને દરરોજ કરતાં વધુ ધન મળ્યું તે ધન વડે શતાનંદે ભાઈબંધુઓ સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રત કરવાથી તે બધા દુઃખોથી મુક્ત થઈ ગયો તથા સંપત્તિવાન બન્યો શતાનંદ આ વ્રતના પ્રભાવથી બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ બની ગયો ત્યારથી તે દર મહિને શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કરતો એ બધા રીતે દુઃખોથી મુક્ત થઈ અત્યંત દુર્લભ મોક્ષને પ્રાપ્ત થયો શ્રી સુતજી બોલ્યા હે ઋષિ મુનિઓ શ્રી વિષ્ણુ ભગવાને યોગીરાજ નારદજીને જે કંઈ કહ્યું હતું તે બધું જ મેં તમને કહ્યું છે બીજું વધારે તમારે શું સાંભળવું છે સોનકાદી ઋષિઓએ કહ્યું હે મુનિ શ્રેષ્ઠ અમને શ્રદ્ધા જન્મે આથી વધુ સાંભળવાની ઈચ્છા થાય છે એ બ્રાહ્મણ ઉપરાંત બીજા કોણે પૃથ્વી પર આ વ્રત કર્યું તે અમે સાંભળવાની ઈચ્છા કરીએ છીએ તો કૃપા કરી અમને કહો શ્રી સુજી બોલ્યા હે ઋષિઓ એક સમયે બ્રાહ્મણ જ્યારે શ્રી સત્યનારાયણ ભગવાનનો વ્રત કરી રહ્યા હતા ત્યારે એક કઠિયારો એના ઘર પાસેથી નીકળ્યો તરતથી પીડા તો તે લાકડાનો ભારો બહાર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો તેને વ્રત કરતા જોઈને નમન કરી કઠિયારાએ પૂછ્યું હે બ્રાહ્મણ આપ આ શું કરી રહ્યા છો અને આ પૂજા કરવાથી શું ફળ મળે છે એ વિસ્તારપૂર્વક મને કહેવાની કૃપા કરો કઠિયારાની વાણી સાંભળી બ્રાહ્મણે કહ્યું બધા ઈચ્છિત ફળ આપનાર આ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત છે એની જ કૃપાથી મને ધન ધન્યાદિ સર્વ પ્રાપ્ત થયું છે તેની પાસેથી આ વ્રતનું મહાત્મા જાણી કઠિયારો ઘણો ખુશ થયો અને પ્રસાદ લઈ પાણી પી લાકડાનો ભારો માથે મૂકી હું પણ આ વ્રત કરીશ એમ વિચારી નગરમાં એના સદભાગ્યે જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં પહોંચી ગયો તે દિવસે તે કઠિયારાને એના લાકડાનો રોજ કરતાં બમણો ભાવ મળ્યો આ પછી ખુશ થઈ સારા પાકા કેળા દૂધ ઘી ઘઉંનો લોટ વગેરે લઈ ઘરે આવ્યો આ પછી પોતાના સગાવાલાને બોલાવીને વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રતના પ્રભાવથી ધન અને સંતાન વગેરેથી સંપન્ન થઈ આ લોકના સમસ્ત સુખો ભોગવી અંતમાં મોક્ષ પદને પ્રાપ્ત થયો બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય ઈ શ્રી સ્કંદપુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથા દ્વિતીય અધ્યાય સંપૂર્ણ અધ્યાય ત્રીજો શ્રી સુજી બોલ્યા હે મુનિશ્રેષ્ઠ હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો ઘણા સમય પહેલાંની વાત છે ઉલ્કામુખ નામનો એક ઘણો મોટો ઇન્દ્રિયજીત અને બુદ્ધિમાન રાજા હતો તે નિયમિત દેવ મંદિરમાં ભગવાનનું દર્શન કરીને બ્રાહ્મણો અને ભિક્ષુઓને દાન આપતો હતો આ રાજાની પ્રમુખતા નામની રાણી પતિવ્રતા અને કમળ સમાન સુંદર મુખવાળી હતી ઉલ્કા મુખ રાજાએ પત્ની સહિત ભદ્રા નદીના કાંઠે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પ્રારંભ કર્યું તે સમયે એક શેઠ વેપાર માટે ઘણું ધન લઈ આવી પહોંચ્યો પોતાના વહાણને માલ સહિત કિનારા પર રાખી રાજા નજીક આવ્યો અને વિનયપૂર્વક પૂછ્યું હે રાજા ભક્તિપૂર્ણ મનથી આપ શું કરી રહ્યા છો એ કરવાથી શું ફળ મળે છે આપ એ બધું મને વિગતવાર કહેવાની કૃપા કરો રાજાએ કહ્યું હે શેઠ અમે પુત્રાદિની ઈચ્છાથી અમારા સ્વજનો સાથે આ અતુલ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરીએ છીએ રાજાની આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠે કહ્યું હે રાજન આ પવિત્ર વ્રતની વિધિ અમને કહેવાની કેમ કે અમને પણ સંતતિ નથી જો એ કરવાથી ચોક્કસ સંતતિ થતી હોય તો એ વ્રત હું જરૂર કરીશ આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાંથી પરવારી તે શેઠ આનંદપૂર્વક ઘરે આવી પોતાની પત્નીને સંતતિ આપનાર વ્રત વિશે બધું કહ્યું સંતતિ દેનાર શ્રી સત્યનારાયણ દેવનું વ્રત જ્યારે આપણને સંતતિ થશે ત્યારે અવશ્ય કરીશ એવું વેપારીએ કહ્યું એક દિવસ તેની પત્ની ધર્મપરાયણ પત્ની લીલાવતી ગર્ભવતી થઈ દસમા મહિને એક સુંદર કન્યાને તેણે જન્મ આપ્યો તે કન્યા શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ મોટી થવા લાગી તેનું નામ કલાવતી રાખવામાં આવ્યું પછી એક દિવસ લીલાવતીએ મધુર વચને પોતાના પતિને કહ્યું આપે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંકલ્પ કરેલો તે કેમ પૂરો નથી કરતા શેઠે કહ્યું અત્યારે વેપારમાં તેજીને લીધે અવકાશ નથી પુત્રીના લગ્ન સમયે આપણે વ્રત કરીશું પોતાની પત્નીને દિલાસો આપી વેપાર અર્થે બીજા નગરમાં ચાલ્યો ગયો સમય વીતવા સાથે કલાવતી મોટી થવા લાગી એકવાર કલાવતીને શેઠે સખીઓ સાથે રમતી જોઈ અને તે વિવાહને યોગ્ય થયેલી આથી શેઠે પોતાના ભાઈ ભાંડુઓની સલાહ લઈ વાળંદને આજ્ઞા આપી કે જલ્દી કલાવતીને યોગ્ય મૂર્તિઓ શોધી લાવે શેઠની આજ્ઞાથી વાળંદ કન્યાના વિવાહ માટે શ્રેષ્ઠ વર મેળવવાના વિચારથી કાંચન નામની નગરીમાં પહોંચ્યો એક સુંદર શરીરવાળા અને ગુણવાન વૈશ્યપુત્રને વિવાહની વાત કરી પાકી કરી જોઈ આવ્યો શેઠે સંતુષ્ટમનથી જ્ઞાનીજનો સાથે રાખી તે શાહકાર પુત્રને પોતાની કન્યા વિધિપૂર્વક અર્પણ કરી દુર્ભાગ્યે શેઠ પણ આ સમયે શ્રી સત્યનારાયણ ભગવાનનો વ્રત કરવાનું ભૂલી ગયો આથી શ્રી સત્યનારાયણ ભગવાન નારાજ થયા કન્યાના વિવાહ બાદ નિયત સમય મુજબ વેપારમાં પરમ તે શેઠ પોતાના જમાઈને લઈ સમુદ્ર નજીકના રત્નસારપુર નામના સુંદરનગરમાં પહોંચી ગયો ત્યાંના રાજા ચંદ્રકેતુ હતા તે સમયે શેઠને પ્રતિજ્ઞા ભ્રષ્ટ થયેલો જોઈ સત્યનારાયણ ભગવાને શાપ આપ્યો કે તને મહાન દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવો એક ચોર રાજાના ખજાનામાંથી ધન ચોરી લઈ આ વેપારીઓ જ્યાં રહેતા હતા ત્યાં આવ્યો રાજાના સિપાહીઓએ પીછો કર્યો અને ભયને લીધે તેણે ધન ત્યાં નાખી દીધું અને ભાગી ગયો જ્યાં આ સજ્જન વણિકો રહેતા હતા ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા અને રાજાનું ધન એ ત્યાં જોયું આથી બંનેને દોરડાથી બાંધી રાજા પાસે લઈ આવ્યા અને કહ્યું હે પ્રભુ આપનું ધન ચોરનાર બંને ચોર આપની સમક્ષ હાજર છે સત્યદેવ ભગવાનની માયાથી ચંદ્રકેતુ રાજાએ એમનું કહેવાનું કશું ન સાંભળ્યું અને બંનેને મજબૂત રીતે બાંધી કારાગારમાં પુરાવી દીધા તેમનું જે ધન હતું તે પણ લઈ લીધું શ્રી સત્યનારાયણ ભગવાનના શાપને લીધે શેઠના ઘરે એની પત્નીને પુત્રીની પણ ઘણી ખરાબ હાલત થઈ ઘરમાં જે કાંઈ ધન સંપત્તિ હતી તે ચોર લોકો ચોરી ગયા ભૂખ તરસથી દુઃખી થઈ તેઓ મજૂરી કરવા લાગી અને ભિક્ષા માંગવા ભ્રમ થઈ ઘર ઘર ભટકવા લાગી એક દિવસ ભૂખ તરસથી વ્યાકુળ કલાવતી એક બ્રાહ્મણના ઘરે ગઈ ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન જોયું શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી પ્રસાદ લઈ મોડી રાતે કલાવતી ઘરે ગઈ માતાએ કલાવતીને પ્રેમથી પૂછ્યું હે પુત્રી આટલી રાત વીતવા સુધી ક્યાં હતી મન માન્યું કેમ કરે છે કલાવતીએ શાંત સ્વરે કહ્યું મા એક બ્રાહ્મણના ઘરે મેં એવું વ્રત પૂજન જોયું જે બધી ઈચ્છિત મનોકામના પૂર્ણ કરનારું છે કલાવતીના વચન સાંભળી લીલાવતીને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ થઈ આવ્યું તેણે આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પોતાના સગાવાલા સાથે વ્રત પૂર્ણ કર્યું લીલાવતીએ ભગવાનને પ્રાર્થના કરી અને વારંવાર વિનંતી કરી હે પ્રભુ મારા પતિ અને જમાઈને જલ્દી ઘરે મોકલો તેઓના અપરાધ ક્ષમા કરવા માટે છો સંતુષ્ટ થયેલા સત્યનારાયણ પ્રભુએ રાજા ચંદ્રકેતુને એ જ રાત્રે સ્વપ્ન કહ્યું હે રાજા પેલા બંને બંદીવાન વણિકોને જેલમાંથી મુક્ત કરી જે કાંઈ ધન તેમનું લીધું છે તે પરત આપી દો જો તું ચેતીશ નહીં આમ કરીશ નહીં તો તારા ધન પુત્ર સહિત રાજ્યનો નાશ કરીશ આમ કહીને ભગવાન અદ્રશ્ય થઈ ગયા સવાલ થતાં જ રાજા ચંદ્રકેતુએ મંત્રીને આદેશ આપ્યો કે જેલમાં પૂરેલા પેલા બંને વણિક મહારાજનને પોતાને સમક્ષ લાવવામાં આવે રાજાના આ વચનો સાંભળી બંને મહાજનોને સેવકોએ મુક્ત કરી રાજા સમક્ષ હાજર કર્યા અને વિનયપૂર્વક કહ્યું બંને વણિક પુત્રોને મુક્ત કરી લાવવામાં આવ્યા છે બંને રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા અને પોતાની સાથે બનેલા આગલા બનાવને યાદ કરી બંને જણા ભયભીત બની મૌન રહ્યા ત્યારે રાજાએ કહ્યું તમને આ દારૂણ દુઃખ દેવના પ્રકોપને લઈને ભોગવવું પડ્યું છે હવે તમારે કોઈ પણ ભય રાખવાનું કારણ નથી સ્નાદિ કરાવી વસ્ત્રાલંકાર આપી એમની પાસેથી લઈ લીધેલા ધનથી બેવડું ધન આપી રાજાએ તેમને સંતોષ્યા અને કહ્યું હવે ખુશીથી તમે તમારા ઘરે જાઓ રાજાને પ્રણામ કરી આપની કૃપાથી અમે હવે અમારા ઘરે જઈશું કહી તે બંને વૈશ્યોએ પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય ઇતિ શ્રી સ્કંદપુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથા તૃતીયો અધ્યાય સંપૂર્ણ અધ્યાય ચોથો શ્રી સુચી બોલ્યા યાત્રા માટે તૈયારી કરતા એ શેઠે સ્વસ્તી વાચન કરાવી બ્રાહ્મણોને દાન આપી નગર તરફ પ્રયાણ કર્યું વેપારીઓના થોડે દૂર ગયા પછી તેઓની પરીક્ષા લેવા શ્રી સત્યનારાયણ ભગવાન એક સંન્યાસીના વેશમાં તેમની પાસે આવ્યા અને બોલ્યા હે શેઠ તમારી આ હોડીમાં શું ભર્યું છે ઘણા ધનથી છકેલા તે બંને મહાજનોએ હસીને કહ્યું હે સાધુ તમે કેમ પૂછો છો તમે શા માટે ધનની ઈચ્છા રાખો છો અમારી હોડીમાં તો વેલા ને પાંદડા જ ભરેલા છે શ્રી સત્યનારાયણ ભગવાને આ વેપારીઓની કડવી અને વાણી સાંભળી કહ્યું સારું ભાઈ તમારી વાત સાચી પડો એમ કહી વેષધારી સાધુ સત્યનારાયણ ભગવાન તરત જ આગળ જઈ એક જગ્યાએ દરિયાની નજીક જઈ બેસી ગયા દંડી ના ગયા પછી શેઠ નિત્યકર્મથી પરવારી જ્યારે હોળી પાસે ગયો ત્યારે હોળીને પાણીથી ઉપર હલકી તરતી જોઈ ગૂંચવણમાં પડી ગયો તેણે હોળીમાં વેલા પાંદડા જોયા અને મૂર્છિત થઈ જમીન પર ધરી પડ્યો શેઠની આ દશા જોઈ એના જમાઈએ કહ્યું હે પિતા આપ ચિંતા શા માટે કરો છો શોખથી વ્યાકુળ શા માટે થઈ રહ્યા છો જરૂર એ પેલા સાધુ મહારાજના શાપને લીધે થઈ રહ્યું છે એમાં શંકા નથી આપ એના શરણે જાઓ એ સર્વશક્તિમાન છે અને કાંઈ પણ કરી શકે છે જમાઈના આ વચન સાંભળી તેઓ બંને સાધુ રૂપી ભગવાન પાસે જઈ પગે પડી આદર સહિત વિનંતી કરવા લાગ્યા હે ભગવાન હું આપની સમક્ષ જે ખોટું બોલ્યો તે અમારો અપરાધ ક્ષમા કરો આમ વારંવાર કહી ખૂબ શોખ કરવા લાગ્યો રડતા વેપારીઓને જોઈને સાધુ વેશધારી ભગવાને કહ્યું હે શેઠ વિલાપ ન કર મારી વાત સાંભળ માનતા રાખી હોવા છતાં તે મારી પૂજા નહીં કરી વચનો બોલ્યો આથી જ હે દુર્બુદ્ધિ તને વારંવાર દુઃખ સહન કરવા પડ્યા શ્રી સત્યનારાયણ દેવની વાત સાંભળી શેઠ તેમના ચરણોમાં પડી પ્રાર્થના કરવા લાગ્યો હે પ્રભુ સર્વ બ્રહ્માદિ દેવતા પણ આપની માયાથી મોહિત છે અને આપના આ આશ્ચર્યજનક ગુણ અને રૂપને નથી જાણતા તમારી માયાથી મોહિત હું શી રીતે આપને જાણી શકું વહાણમાં પહેલાં મારું જે ધન હતું તે મને પાછું આપો હું મારા વૈભવ અનુસાર આપનું પૂજન કરીશ શેઠના ભક્તિવચનો સાંભળી સ્વામી સત્યનારાયણ ભગવાન પ્રસન્ન થયા ઈચ્છિત વરદાન આપી ભગવાન અંતર ધ્યાન થઈ ગયા શેઠે આવીને પોતાની હોડીને ધનધાન્યથી પૂર્ણ જોઈ સત્યદેવ ભગવાનની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ એમ કહી શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી અને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું નગર દેખાતા જ પોતાના શેઠે જમાઈને કહ્યું જુઓ મારું રત્નપુરી અને પોતાના ધનનું રક્ષણ કરનાર એક દૂતને સમાચાર આપવા રવાના કર્યો દૂતે નગરમાં પહોંચી શેઠની પત્નીને જોતા હાથ જોડી શુભ સમાચાર આપતા કહ્યું શેઠ પોતાના જમાઈ બાંધવો અને પુષ્કળ ધન સાથે નગરની નજીક આવી પહોંચ્યા છે દૂતનો સંદેશો સાંભળી લીલાવતી બહુ જ ખુશ થઈ ગઈ અને ભગવાન સત્યનારાયણની પૂજા કરી પુત્રીને કહ્યું હું જઈને એ લોકોનું સ્વાગત કરું છું અને તું પણ જલ્દી આવ કલાવતીએ માના વચનો સાંભળી પ્રસન્ન થઈ પૂજા પૂરી કરી પરંતુ પ્રસાદ લીધા વગર પોતાના પતિને મળવા દોડી ગઈ પ્રસાદ ના લેવાથી ભગવાન સત્યનારાયણ દેવ નારાજ થયા અને કલાવતીના પતિને એને હોળી સહિત અદ્રશ્ય કરી દીધા કલાવતી પતિને ન જોતા તરત જ શોખથી વ્યાકુળ થઈ જમીન પર ઢળી પડી કન્યા કલાવતીને બહુ જ દુઃખી અને હોળીને અદૃશ્ય થયેલી જોઈ શેઠે મનમાં વિચાર્યું આ તે કેવું આશ્ચર્ય હોળી ચલાવનાર નાવિકો પણ બહુ ચિંતાતુર થયા પોતાની પુત્રી કલાવતીની આવી સ્થિતિ જોઈને લીલાવતી ગભરાઈ ગઈ અને દુઃખથી વિલાપ કરવા લાગી જરાવારમાં જમાય સાથે હોડી શી રીતે અદ્રશ્ય થઈ ગઈ કોણ જાણે કયા દેવની અવગણના થઈ હું કશું જાણતી નથી સત્યદેવનું મહાત્મા જાણવા કોણ શક્તિમાન છે આમ કહી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી પોતાના સ્વામીના નષ્ટ થવાથી દુઃખી થયેલી કલાવતીને પછી લીલાવતીએ ખોડામાં બેસાડી ખૂબ રુદન કર્યું કલાવતીએ પાદુકા લઈ પતિની પાછળ સતી થવાનો મનસુબો કર્યો કન્યાની આ દશા જોઈ શોકથી સંતપ્ત તે ધર્મવૃત સજ્જન વણિક પોતાની પત્ની સહિત વિચારવા લાગ્યો આ ઘટના કયા દેવતાના કૂપને લીધે બની ભગવાન સત્યદેવની માયાથી અમે બ્રાહ્મણામાં પડ્યા છીએ એમ માની શેઠે પોતાના સગાવાલાને બોલાવી સંકલ્પ કર્યો આ ઘોર સંકટ દૂર થતાં જ હું ભગવાન સત્યનારાયણની પૂજા કરીશ અને નમીને શ્રી સત્યનારાયણ દેવને વારંવાર દંડવટ પ્રણામ કરવા લાગ્યો આથી દિનજનોના ઉદ્ધારક ભક્ત વત્સલ સત્યનારાયણ દેવે સંતુષ્ટ થઈને કૃપા કરી આકાશવાણીથી કહ્યું પ્રસાદનો ત્યાગ કરીને આ કન્યા પોતાના પતિને જોવા દોડી આથી જ એના પતિને એ જોઈ ન શકી જો એ ઘરે જઈ પ્રસાદ આરોગી પાછી આવશે તો એને એનો પતિ તરત જ પ્રાપ્ત થશે એમાં સંશય નથી કલાવતીએ જ્યારે આ આકાશવાણી સાંભળી કે તરત ઘરે જઈ પ્રસાદ લીધો અને ફરીથી જ્યાં એનો પતિ ધ્યાન થઈ ગયો હતો ત્યાં આવી અને પોતાના પતિને સામે જોઈ સંતુષ્ટ થઈને પિતાને કહ્યું ચાલો હવે ઘરે જઈએ વિલંબ શા માટે કરો છો કલાવતીની વાત સાંભળી શેઠ પ્રસન્ન થયો અને ભાઈ ભાંડુઓ સાથે પોતાના ઘરે આપ્યો અને સત્યનારાયણ દેવનું વિધિસર યોગ્ય ધન વડે પૂજન કર્યું પછી આ દર મહિનાની પૂર્ણિમા તથા સંક્રાંતિના દિવસે નિયમિત રીતે તે સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવા લાગ્યું આ વ્રતના પ્રતાપથી શેઠ આ લોકના સગડા સુખ ભોગવી અંતે વૈકુંઠતામાં પહોંચ્યો બોલો શ્રી સત્યનારાયણ દેવ કી જય ઇતિ શ્રી સ્કંદપુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથા ચતુર્થ અધ્યાય સમાપ્ત અધ્યાય પાંચમો શ્રી સુજીએ કહ્યું આ પછીનું ચરિત્ર પણ તમે ધ્યાનપૂર્વક સાંભળો પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે રાજા હતો તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ તરછોડીને ઘણું દુઃખ ભોગવ્યું હતું એકવાર રાજા તુંગધ્વજ અનેક પશુ પંખીને મારી પાછા ફરતા એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠા તે ઝાડ નીચે ગોવાડો પોતાના ભાઈ ભાંડુ સાથે સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા અભિમાનના કારણે રાજા ન તો ત્યાં ગયો કે ન તો તેણે ભગવાનને હાથ જોડ્યા પૂજા બાદ ગોવાડિયાઓએ રાજાને પ્રસાદ આપ્યો પરંતુ રાજાએ તે પ્રસાદ ન લીધો પ્રસાદની અવગણનાને લીધે રાજાના સો પુત્રો ધન સંપત્તિ વગેરે જે કંઈ હતું તે બધું નાશ પામ્યું આ રીતે ભયંકર દુઃખો પડવાથી રાજાએ બહુ ગંભીરતાપૂર્વક આ દુઃખો પડવાનું કારણ વિચાર્યું અને નિર્ણય કર્યો શ્રી સત્યનારાયણ ભગવાનને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે આથી જ્યાં પેલા ગોવાળો શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા ત્યાં જાઉં આ રીતે મનમાં નિશ્ચય કરીને રાજા પેલા ગોવાળો પાસે ગયો તે લોકો સાથે મળી ઘણી ભક્તિ અને શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું પ્રસાદ લીધો આથી શ્રી સત્યનારાયણ દેવની કૃપાથી ફરીથી ધનધાન્ય પુત્ર પૌત્રાદિથી સંપન્ન થઈ ગયો અને આ લોકના બધા સુખ ભોગવી અંતે તે વૈકુંઠવાસી થયો ઇતિ શ્રી સ્કંદપુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથા પંચમો અધ્યાય સમાપ્ત પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જે મનુષ્ય કરે છે તથા બધી મનોકામના પૂર્ણ કરનારી ઉત્તમ પવિત્ર કથાનું શ્રવણ કરે છે તે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધન ધાન્ય તથા સંતતિ પ્રાપ્ત કરે છે દરિદ્ર હોય તે ધનવાન બને છે કોઈ જાતના બંધનમાં હોય તો તે બંધનથી મુક્ત થાય છે ભયભીત મનુષ્ય ભયમુક્ત બને છે એમાં લીશ માત્ર શંકા નથી આવ્રતના પ્રભાવથી મનુષ્ય અહીં મનપસંદ ફળ ભોગવી અંતમાં મોક્ષપદ પ્રાપ્ત કરે છે હે મહર્ષિ હે બ્રાહ્મણો આપસહુના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનના વ્રતનું વર્ણન કર્યું છે આ ઘોર કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા જ બધા દુઃખોનું નિવારણ કરી શકે છે હે શ્રેષ્ઠ મુનિઓ જે આ કથા દરરોજ વાંચે છે કે સાંભળે છે અને સત્યનું પાલન કરે છે તેના બધા પાપ સત્યનારાયણ દેવની કૃપાથી નાશ પામે છે હે મુનિશ્વરો જે લોકોએ પહેલાં વ્રત કર્યું હતું તેમના બીજા જન્મની કથા સાંભળો કાશીનગરનો પેલો સતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામા હતો ભગવાન શ્રી જેવા મિત્ર પામી તેને પરમપદ પ્રાપ્ત થયું લાકડા વહેંચનાર પેલો કઠિયારો કેવટ થયો જેણે પોતાના હાથે ભગવાન રામચંદ્રના ચરણો ધોયા અને તેમની સેવા કરી જન્મ મરણના બંધનોથી મુક્ત થઈ ગયો ઉલ્કા મુખ રાજા બીજા જન્મમાં રાજા દશરથ થયો તેણે ભગવાન રામચંદ્ર જેવા પુત્ર પામી વૈકુંઠ મેળવ્યું પેલો શેઠ વેપારી બીજા જન્મમાં રાજા મૂળધ્વજ થયો પોતાના પુત્રનું શરીર અડધું કરવતથી કાપી તેણે ભગવાનને પ્રસન્ન કર્યા મહારાજ તુંગધ્વજ બીજા જન્મમાં સ્વયંભૂ મનુ બન્યા તેમણે ભગવત સંબંધી કથાઓ દ્વારા સહુને ભગવાનના ભક્ત બનાવ્યા બોલો શ્રી સત્યનારાયણ દેવકી જય તો ભક્તો આ કથા વાંચનાર સાંભળનાર બોલનાર વિડીયો જોનાર બધાને ભગવાન સત્યનારાયણ દેવની કૃપા પ્રાપ્ત થજો અને સુખ સમૃદ્ધિ યશની પ્રાપ્તિ થજો તો ભક્તો આજનો આ વિડીયો તમને પસંદ પડ્યો હોય અને ગમ્યો હોય તો તમે મારા વિડીયોને લાઇક કરજો આશા કરું છું કે તમે પૂરી સત્યનારાયણ ભગવાનની વાર્તા સાંભળી હશે તો આ કથા તમે બીજા સુધી પણ પહોંચાડજો અને કોમેન્ટમાં જય સત્યનારાયણ દેવ જરૂરથી લખજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ જય સત્યનારાયણ દેવ